ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આજે છે રવિવાર. બેન જાગીને સવાર સવારમાં વાળવા માંડ્યા છે. ગુડ મોર્નિંગ કૃષ્ણાબેન. કાકુ કામે જાય છે. રાતે મમ્મીની મોડા આવ્યા હતા એટલે ઝૂંઘી રહ્યા હતા, ઊંઘ કાઢતા હતા. ગુડી બેન જાગી ગયા. ગુડી બેન તો લુકડા વાટે હંતા ચક જોઈ ના જાય કે. ચા ગુડ મોર્નિંગ કહી દે હેડ.
Good morning.
એવું ના કહેવાય, ગુડ મોર્નિંગ બધાને એવું કહેવાય.
ગુડ મોર્નિંગ બધાને.
હા, આવડી ગયું, આવડી ગયું. <laughs> તને હવે આવ્યું. માહી તો હુઈ ગયા છે. જુઓ તો ભેંસની ગોળ ઊંઝો જશે. આપણે એને ને હેરાન કરવાનું છે અને વિડીયોની અંદર લેવાનું છે. કાલે વિડીયો જશે ને એને ખબર પડશે કે ઓહો, મારી સંગત આવું થઈ. જો ગબ એ એ મોઢા મસૂર પેહી ગઈ. એટલે મોઢા મસૂર પેહી ગઈ ગોબા. જાજો જાજો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ એમ કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. એટલે જાજો જાજો છોકરો જાજો. અને આ એલઈડી તે લગાઈ. જુઓ, ગોપાલને એલઈડી લાગી ગઈ છે ને કાલે એને બ્લોગ બનાવ્યો હતો ને એની અંદર એને કીધું હતું. તો ફાઇનલી મિત્રો અમારે એલઈડી લાગી ગઈ છે ને અહીંયા અમારે 3 પ્લગ વાળું એડેપ્ટર લાવવું પડ્યું, કેમ કે અહીંયા એક પીનેથી કામ નહોતું થતું. <laughs> એવો એવો બ્લોગ બનાવ્યો હતો નહીં ગોપાલ? છે અમારો પફલો દૂધ માગે છે, પાવો તમે ગુડી દૂધ પાવો.
પેલું રેત દેજે.
<laughs> ફાટી ગયેલું દૂધ ના પવાય. <laughs> નહીં, ફાટી ગયેલું દૂધ પાવે હે ને. અને તાર બ્લોગમાં આબુ આવી જા, હેડ આઈ જા. હા,
એટલે ચા મેકતા મેકતા ફાટી ગયો, દૂધ ફાટી ગયું.
ફાટી ગયેલું પીસી રહ્યું. એ આયો જો બીજા શશી આયો. ગુડી આપણે શોર શોરમાં પાન પાન બીજું શું નામ છે? પાન ડબુલ્સ લે નહીં ખાય, મન નહીં પાવતી પાનવાળી. ઇંકુ ભાભી, તમારું નામ ને ઇંકુ? તમારું નામ ઇંકુ મેડમ? તમારું નામ ઇંકુ?
ઓએ ઓએ ખાવી.
તો ગુડ મોર્નિંગ કહી દો હેડો.
ગુડ મોર્નિંગ બધાને.
વાહ, ડાઈ ડાઈ ભાઈબંધ આવડી ગયું, આવડી ગયું ભાઈબંધને આવડી ગયું. ના રે મને तो गाइस हम लोग ये साफ कर रहे हैं। इसका नाम क्या होता है हमें नहीं पता है, लेकिन हम साफ कर रहे हैं। क्या होता है इसका नाम? अजमा। अजमा आपने तो कभी देखा नहीं होगा। माही मनान पूंछड़ी પકડી રાખજે, પૂંછડી પકડી રાખ મનાની. હા વેગાયો લે, પકડી પકડી પૂંછડી પકડી.
પકડ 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 ને, દોડી ઉઠશે મનો. પકડ. એ નીકળી જા તું અહીંથી, નીકળ બહાર નીકળ. પેલા મનાની પૂંછડી પકડતું જાય છે, છેડે ચેવો બેઠો છો. એ હાય હાય, પડી ઠેલીને બેલી લાઈન પોય. તો ગાઈસ, મસ્ત મજાની બપોર પડી ગઈ છે. હું ઊંઘી ગયો હતો અને ઊંઘીને હવે જાગ્યો હું. તો હવે માથું ઓળાવશું નહીં. ઊંઘીને નહીં ફ્રેશ થઈ ગયો. તો જો ગટકાવે ઠંડુ ઠંડુ પાણી. દોત નહીં કરતા તારા? મને તો દોત કળે ઠંડુ પીવું ને એની કડીએ તરત.
બારા સમૂહ કરવાનું રાખો.
એવું હોય બરાસને ઠંડા પાણી શું લેવા દે એમ કેજે તો ખાલી. આવું શીખર ચોથી નહોતું લાયો. હા, એ હે અલા મરી જા હે.
ઓ ભાઈ, તને તો નહીં તેડું હે.
ઇન તો મજા આવે લે, ઇન તો મજા આવે લે, ઇન તો મજા આવે નહીં માઈ. હા હા, નાકચમ કરી દી છે શેડાળી. એ એ એ માઈ પડી, એ ચક્કર આયા.
પેલો હાથ રાખ્યો તે.
એ એ એ એ પડી, એ પડી. આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને જો પાણીનો બાટલો ઉઠાવે છે. આ ઓબાના સોયાને જે ખાવા બેઠા હતા તો એમને આપ્યું તો અમાને. લાજી લાઈ લાઈ મને, ના ના મને લઈ.
ના, પેલા દિવસની જાઓ.
અમને ખરા બપોરે કોઈ ખાટલો મળતો નથી, મને, ગુડીને ને ગોપાલને, એટલે અમે કંઈક જુગાડ કરવાના છે. તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બનારો, આપણે બતાવવાના છે. આર્યો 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 લઈ લઈએ.
આ એક જ.
આ એક મસ્ત લઈ લઈએ.
આ ખુરશી પર.
પેલી ખુરશી ઉતારતો. એટલે ખુરશી મસ્ત હે નહીં? આ એક હાથી ગોબાન સોએ લઈ જઈએ, બરોબર ને? બેહવા ચાલે.
આરી એક જ આરી આરી.
આરી અસલ હે નહીં?
પણ આ ખીલ્લી ગોડી પઈ છે.
આવું જોઈએ ઓના આવું હોય ને એના ઉપર દેવાનું એટલે તરત સાફ થઈ જાય. અરે એમ નહીં, એમને એમ સાફ કરી દે. હા.
અમત નગરી ચકલાની વીટ વીટ નહીં, ચકલા કે ખૂબ હે.
વાહ, મજા આવે. ઓલે ભાઈ રાખી દઈએ ચારે હીરા સોફા, બીજા બે લાવી દઈએ હોય, ગોઠવી દઈએ.
ટેબલ.
જઈને આરામ કરવો હોય કરે, બે હોય બે. જો તો આપણા વીઆઈપી સોફા તૈયાર છે બેસવા માટે, ઊંઘવા માટે. ગોપાલની તો એકલી ખુરશી છે હો, તને આ સોફા પર નહીં બેહવા દઉં હું. એ ઉઠ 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 ઉઠ. એ ગોડી સીડી બેસી જાય, ઉઠ ઉઠ, નાટી ફાટી જાય. અહીંયા બરોબર.
મસ્ત ચિલિંગ કરી આવો.
આ શું છે આ બધું તળું તળું?
જો એક જ બાટલામાં ઉતાર દીધી.
લે પડી ગઈ, પડી ગઈ. એ હે ચકલાને પૂપ પાડી ગઈ. અરે રિયલી પોણીમ હે ગારો સુનતે કાલની ગોળ હે મજા આવે હે. જો માહીબેન જેવા મસ્ત મજાના ગારા મોજ કરી રહ્યા છે. સ્વિમિંગ પુલ કહેવાય આ તો, માહીનો સ્વિમિંગ પુલ. અહીં આગળ અમારે New Add સોફા એડ કર્યા હે, હો હો પહેરી જાય એવા. તમે ખાલી એકવાર બેહો ને તો તમારે હે ને બતાવી દઉં તમને, એક જ મિનિટ. ક્યાં ગઈ સીલી, ક્યાં ગઈ? આ જો સીલી પેન્ટ ફાડી નાખે તમારો. એટલે આનું નામ રાખ્યું છે અમે પેન્ટ ફાડ સોફા, બરોબર ને મેડમ? શું કરો છો તમે? બોલો જરીક.
વાય કે આવડે તમારા.
કશું કેવું નહીં, સમાર આવો. તો આપણે વર્ક સ્ટાર્ટ કરી નાખ્યું છે યાર. આવું બધું આપણાથી ના થાય, આપણે આવું કહેવાનું જ નહીં. ગોપાલ નહીં નાશો? આજ તો પાર્લર જવાનું છે ને. શું કરે, બાલ ઓળાવે? બાલ ઓળાવે
બાલ ઓળા આલ્યા, બાલ કપાવાનો હતો.
મનોહર છે, મનોહર.
નહીં આવડતું.
અને આવડતા હોય તો ઓળાઈ હાલો.
ના લાગે આપણે.
પંડિત આયા ભાઈ.
ના લાગે, ના લાગે, મિલો મિલો.
આ કામ કરો હવે.
હા હા હા,
આ તમે જ કહેતા કે હું કોણ કરે એ તમે જ કરો.
કશું કોઈ નહીં કરવાનું. મિલ કેમેરો બંધ કરે, કેમેરો બંધ કર.
આટલું તો સમારાય છે ને, હવે કોણ કરે?
ફાઇનલી મસ્ત મજાની બપોર થઈ ગઈ છે ને અત્યારે અમે ટાબરિયા ને કાબરિયા, આ ટાબરિયું પેલી બાજુ છે ટાબરિયા, બધા આગળ જાય છે ટાબરિયું. અમે બધા જઈ રહ્યા છીએ પાર્લરે શોપિંગ કરવા માટે મસ્ત મજાની, અને મોલે પણ જવાનું છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. શું કે
કમ્પ્લીટ તડકાનો દેખાવું ને.
અલ્યા આમ કરી, અલ્યા ના ના, કાળું કાળું દેખાય રહ્યું.
ઉભર ઉભર, આ બાજુ આ બાજુ.
એટલે તડકો આવે આમ. હા હવે દેખાણો. એટલે હજુ કાળો જ દેખાય રહ્યો તું, પડતો નહીં તું. ચલો ચલો, આપણે આવી ગયા છીએ સેલની અંદર. એ શું હે ગુડી?
યોગા કરવાનું ના બીજું.
ના, યોગા કરવાનું તો આવું ના આવે.
બીજું
આ પેલું કિચન ઉપર પાથરવાનું.
ગોપાલ લઈ લે, દૂધ પીવા હતા.
આરું છે.
એટલે દૂધ પીવા ફુવારો મારવાનું છે.
દૂધ નહીં, પેલું પરફ્યુમ છે.
લઈ લે લઈ લે લઈ લે, ચમ
અરે 20 રૂપિયા ચાઇનીઝ.
લઈ લો.
ખાલી જોવા ચાય લેવાની આયા. ગોપાલ, તું આ પાલું લઈ લે, તાર પાણી પીવા વાલે છે. આ ખુચડા, આ તો 10 રૂપિયાના એમ કોક હશે, લઈ લો. 10 રૂપિયાના, 15 રૂપિયાના, 20 રૂપિયા.
રહી રૂપિયા.
એ તને ગોપાલને મારવા અલ્યા, એ તો
શી કર
એ બેહી જાય મને તું ચાલી. હા, બ્લોગર.
ઉસ્માન લઈએ, ઉસ્માન લઈએ.
હા, અમે તો થાકીને આયા. થાચીને મમ્મી અમે મોલમાં ગયા હતા તાણે.
લે.
જો, મસ્ત મજાની ટેટી કાપી છે.
લે ગુડી, ગુડી હાટ.
એક જ છે મમ્મી.
બસ આ તો નહીં બીજો ગુડી લે.
ટેટી
શું થાય?
ગુડી, એ ગુડી મોદી પડી ગઈ. લે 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 લે, તો કોક થાય પેટમાં થોડું આમ આરામ થાય.
ખાવું.
લે કે ભૈયા કે લાયો કે બિલ્લી કી ગ્રેવી લાયો.
ચાંદની હા.
મસ્ત મજાની ટેટી ખાઈએ. હવે તો કાધી કાધી ટેટી, કૂતરા ટેટી ખાઈ રહ્યો. કૃષ્ણાબુન, તમે ખાધી? બોલો કે ચમ દોત ખોતરો હર્યા?
ના નાખશો, જોડો ના કરશો.
આ જો અમાર કપડું નહીં આયા હવે તો.
બરી મને ખાવી કાઠી બહુ ગળી નહીં.
હવે નતો ના.